નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને જોઈએ આજના સમાચાર. યુપીના હાથરસમાં સત્સંગ પછી ભાગદોડ, એકસો બાવીસ લોકોના મોત, આયોજક સામે એફઆઈઆર, મોતના સોદાગર બાબાનું જ નામ નહીં. આખી રાત પોસ્ટમોર્ટમ થયું. High court PIL. મળતી માહિતી મુજબ ઉત્તર પ્રદેશના હાથરસમાં ભોલે બાબાના સત્સંગ બાદ મચેલી નાસભાગમાં એકસો બાવીસ લોકોના મોત થયા. મંગળવારે બપોરે લગભગ એક વાગ્યે ફુલરાય ગામમાં આ ઘટના બની હતી. અકસ્માત બાદ હોસ્પિટલમાં સ્થિતિ ભયાનક બની હતી. મૃતદેહોને અને ઘાયલોને બસ, ટેમ્પો પેક કરીને સિકંદર રાવ સીએચસી, એટાહ જિલ્લા હોસ્પિટલ અને અલીગઢ મેડિકલ કોલેજમાં મોકલવામાં આવ્યા હતા. સિકંદર રાવ સીએચસીની બહાર જમીન પર પંચાણું મૃતદેહો પડ્યા હતા. આખી રાત પોસ્ટમોર્ટમ થયું. સત્યાવીસ મૃતદેહો એટા જિલ્લા હોસ્પિટલ પહોંચ્યા. કુલ એકસો બાવીસ લોકોના મોત થયા છે. અકસ્માત બાદ બાબા ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. પોલીસે આખી રાત દરોડા પાડ્યા હતા. પોલીસ મેનપુરીમાં બાબાના આશ્રમે પહોંચી, પરંતુ બાબા ત્યાં મળ્યા ન હતા. બાવીસ આયોજકો વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે, પરંતુ તેમાં બાબાનું નામ જ નથી. સીએમ યોગી મોડી રાત સુધી અધિકારીઓ પાસેથી દુર્ઘટનાના અહેવાલો લેતા રહ્યા. આજે સવારે અગિયાર વાગ્યે હાથરસ જિલ્લા હોસ્પિટલ પહોંચશે. ઘટના સ્થળે સ્થિતિ એવી હતી કે મૃતદેહોને ઢાંકવા માટે ચાદર પણ ન હતી. ઘાયલો જમીન પર પીડાથી તડપી રહ્યા હતા. તેમની સારવાર માટે કોઈ ડોક્ટરો નહોતા. મોટાભાગના મૃતકો હાથરસ, બદાઉન અને પશ્ચિમ યુપી જિલ્લાના છે. અહીં ફરજ પરના કોન્સ્ટેબલ રજનીશને ઈટામાં મૃતદેહના ઢગલા જોયા બાદ હૃદયરોગનો હુમલો આવ્યો હતો. તેમના મિત્રો તેમને ડોક્ટર પાસે લઈ ગયા, પરંતુ તેમનું મોત થઈ ગયું. જોકે એટાહના એસએસપીએ કોન્સ્ટેબલના મૃત્યુનું કારણ બીમારી ગણાવી છે. મૃતદેહ ઉપાડવા માટે પણ લોકો નહોતા. અધિકારીઓ ઊભા રહીને જોતા હતા. આ અકસ્માતમાં હાથરસ પ્રશાસનની ગંભીર ભૂલ સામે આવી છે. કાર્યક્રમની મંજૂરી આપવાથી માંડીને દુર્ઘટના બાદ વહીવટતંત્ર લાચાર દેખાયું હતું. સવારે લાખોની ભીડ સ્થળ પર પહોંચી ગઈ હતી, પરંતુ સત્સંગ સ્થળે કોઈ વરિષ્ઠ અધિકારી હાજર ન હતા. સુરક્ષાની કોઈ વ્યવસ્થા ન હતી. કેટલાક પોલીસવાળા હતા તો પણ અહીં તહીં ફરતા હતા. પરિવારના સભ્યો જ મૃતદેહને ઉંચકીને રડતા હતા. અધિકારીઓ તમાશો જોતા જ રહ્યા. સ્થળ પર કે હોસ્પિટલમાં કોઈ વ્યવસ્થા ન હતી. આ રીતે થયો અકસ્માત. પ્રત્યક્ષદર્શીઓના કહેવા પ્રમાણે સત્સંગ પછી ભક્તો બાબાના કાફલા પાછળ તેમને પગે લાગવા દોડ્યા. ભીડને કાબૂમાં લેવા માટે વોટર કેનન ફેંકવામાં આવી હતી. લોકો દોડવા લાગ્યા, પછી એકબીજા પર પડવા લાગ્યા. કચડાઈ જવાને કારણે ઘણા મૃત્યુ થયા. બે મંત્રી, સીએસ અને ડીજીપી ઘટના સ્થળે પહોંચ્યા. સીએમ યોગીની સૂચના પર મુખ્ય સચિવ મનોજસિંહ અને ડીજીપી પ્રશાંત કુમાર ઘટના સ્થળે પહોંચી ગયા છે. ત્રણ મંત્રીઓ સંદીપસિંહ, અસીમ અરુણ અને ચૌધરી લક્ષ્મીનારાયણ પણ કેમ્પ કરી રહ્યા છે. ઘટનાની તપાસ માટે એડીજી આગ્રા અને અલીગઢ કમિશનરની એક ટીમ બનાવવામાં આવી છે. ડીએમએ જણાવ્યું કે એસડીએમએ કાર્યક્રમ માટે પરવાનગી આપી હતી. આયોજક મંડળના બાવીસ લોકો સામે કેસ નોંધવામાં આવ્યો છે. યોગીએ કહ્યું કે હાથરસની ઘટના અકસ્માત છે કે ષડયંત્ર, તેની તપાસ કરવામાં આવશે. જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.